નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. દિલીપભાઈ વસાવા સાહેબ એટલે કે આદિવાસી નેતા દિલીપભાઈ વસાવા સાહેબે કેવડિયા જતા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના જે ન્યાય મેળવવા માટે જઈ રહ્યા હતા, દિલીપભાઈ વસાવાને નજરકેદ કરી દેવામાં આવ્યા, એટલે કે ઘરે પોલીસ મૂકી દેવામાં આવી છે. જે કોઈપણ પ્રકારના જે આદિવાસી નેતા છે, જે બોલવા જેવા નેતા છે, એમને નજરકેદ કરી દેવામાં આવી છે. દિલીપભાઈ વસાવાને સવારથી જ એટલે કે 6થી 7 વાગ્યા પહેલાં જ એમના ઘરે પોલીસ મૂકી દેવામાં આવી છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે છે જે કેવડિયા ખાતે જે આખા રાજ્યના અને ચાર રાજ્યના લોકો જે આદિવાસી લોકો જે છે ત્યાં આગળ એક સભા કાર્યક્રમ કરવામાં આવ્યો છે. કાર્યક્રમ એ રીતના કરવામાં આવ્યો છે કે જે લારી ગલ્લાઓ છે ત્યાં આગળ તોડી નાખવામાં આવ્યા છે, માતા બહેનોને ત્યાં રડાવવામાં આવ્યા છે. આને લઈને ચાર રાજ્યના લોકો જે આદિવાસી હતા એ બધા જ ત્યાં આગળ સભામાં આવી રહ્યા હતા, પરંતુ જે પોલીસ જે નાકાબંધી કરી દેવામાં આવી છે, દરેક જગ્યા પર પોસ્ટ જે ચેક પોસ્ટ મૂકી દેવામાં આવ્યા છે. જે લોકો જે આવી રહ્યા છે એમને અટકાયત કરવામાં આવી રહી છે. દિલીપભાઈ વસાવા એટલે કે આદિવાસી નેતા આપણે કહીએ છીએ, દિલીપભાઈ વસાવાને નજરકેદ કરવામાં આવ્યા છે. સવારથી જ નજરકેદ કરી દેવામાં આવ્યા છે. એમને જે સભા છે ત્યાં આગળ જવા દેવામાં નથી આવી રહ્યા છે. સાથે સાથે જે લોકો નસવાડી, જે ભરૂચ, જે વલસાડ, જે દાહોદ, ગોધરાથી જે આદિવાસી લોકો આવી રહ્યા છે એમને પણ જ્યાં નાકા બંધ કરી દેવામાં આવ્યા છે અને એમને અટકાયત કરવામાં આવી રહી છે. અને સાથે સાથે જે ગાડીમાં લોકો આવી રહ્યા છે એમને કાયદેસર 4થી 5 લોકોને જ ત્યાં આગળ આવવા દેવામાં આવે છે. શું આને લઈને તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. કેમ કે મિત્રો આજે જે ઘટના જે છે ચાર રાજ્યના લોકો જે છે એ જે ન્યાય મેળવવા માટે જ્યાં ત્યાં આગળ કેવડિયા આગળ જઈ રહ્યા છે તો આમને અટકાયત કેમ કરવામાં આવે છે, આને પણ પ્રશ્ન ઉઠી રહ્યા છે મિત્રો. જે અમારા લોકોને કેમ અટકાયત કરવામાં આવે છે એ તમારે comment બોક્સમાં જણાવવાનું કે મિત્રો જે લોકો આજુબાજુ રાજ્યોમાંથી જે લોકો આવી રહ્યા છે, આઉટ રાજ્યમાંથી પણ લોકો આવી રહ્યા છે, એમને પણ જે ચેકપોસ્ટ બનાવીને એમને અટકાયત કરવામાં આવી રહી છે. જી હા મિત્રો, આજ આપણે તરત જ નવા વિડીયોમાં બનીશું. જેમ જેમ આપણને જે માહિતી મળે છે તેમ તેમ આપણે મળતા રહીશું. જી હા મિત્રો, હવે ચૈતરભાઈ વસાવા સાથે સાહેબ સાથે શું ઘટના બને છે એ પણ આપણે જાણીશું.